દિયોદરમાં ઠાકોર બોર્ડિંગ ખાતે વિધાનસભા વિસ્તારના ગામોના સરપંચો સાથે માર્ગદર્શન સેમિનાર યોજાયો. સરકાર તરફથી મળતા લાભો અંગે જાણકારી આપવામાં આવી. દિયોદર ખાતે ઠાકોર બોર્ડિંગ ખાતે બુધવારના રોજ રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણના અધ્યક્ષસ્થાને માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. જેમાં ઉપસ્થિત આગેવાનો સન્માન કરાયું હતું. જેમાં આ માર્ગદર્શન સેમિનારમાં 14 વિધાનસભા વિસ્તારના દરેક ગ્રામ પંચાયતના સરપંચો અને ડેપ્યુટી સરપંચ તથા તલાટી કમ મંત્રીઓ હાજર રહ્યા હતા. જેમાં પૂર્વ મંત્રી કેશાજી ચૌહાણ દ્વારા સરકારની યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. જેમાં આ માર્ગદર્શન સેમિનારમાં ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન સેમિનારને સફળ બનાવ્યો હતો. તેમજ જે ગામડાઓના વિકાસ થયા છે એવા સરપંચોએ પણ પોતાના ગામમાં કઈ રીતે ગ્રાન્ટ આવી, વિકાસના કાર્યો માટે કઈ રીતે ગ્રાન્ટ લાવી તેના તમામ માર્ગદર્શન આપ્યા હતા.
આમ તો આ કાર્યક્રમ જે કર્યો બહુ સારો કાર્યક્રમ કર્યો છે. ત્રણ તાલુકાના જે નવા ચૂંટાયેલા સરપંચો હતા એ સરપંચોને વિકાસના કામો કરવાના હોય, ગામમાં કઈ રીતે કામો લેવાના હોય અને ગામમાં કઈ રીતે કામની શરૂઆત કરવાની હોય એનું માર્ગદર્શન જ્યારે નવા સરપંચ જીતેલા હોય એને ના હોય ત્યારે કેશાજી ચૌહાણ સાહેબે આજે આ સરસ મજાનું આયોજન કર્યું કે તમામ તાલુકાના એટલે કે ત્રણ તાલુકાના સરપંચોને અહીંયા બોલાવી સરકારની કઈ ગ્રાન્ટો આવે છે, સરકારની ગ્રાન્ટોમાંથી કઈ રીતે કામ કરી શકે છે, સરપંચના અધિકારો શું હોય છે અને સરપંચો શું કામ કરી શકે છે એ તમામે તમામનું એક માર્ગદર્શન આપવા માટે કરીને સરસ મજાનું જ્યારે અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણેય તાલુકાના સંખ્યાબંધ અહીંયા સરપંચો મળ્યા અને વક્તાઓ દ્વારા, માર્ગદર્શકો દ્વારા જે જે પણ એમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે એ પ્રમાણે ગામમાં બધા કામ કરશે એવા બધા કટિબદ્ધ રહી અને આજનો જે હેતુ છે એ ખૂબ રીતે સારી રીતે સફળ થાય અને આ વિસ્તારના વિકાસના કામો વધે એવા એક હેતુથી આ સેમિનાર રાખવામાં આવ્યો હતો.
આજે 14 દિયોદર વિધાનસભા મત વિસ્તારના ચૂંટાયેલા જનપ્રતિનિધિ અને સંગઠનના હોદ્દેદારો સાથે એક શિબિરનું આયોજન કરેલ હતું અને એ શિબિરની અંદર સરપંચશ્રી, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, પૂર્વ સરપંચશ્રીઓ એ બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને સરકારની વિવિધ યોજનાઓ છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચે એના માટેના દરેકને માર્ગદર્શન આપવામાં આવ્યું. સરકારની વિવિધ યોજનાઓ સાથે વિકાસની વિકાસ પણ કેવી રીતે છેવાડાના માનવી સુધી પહોંચે, આ વિસ્તારની અંદર જે ભવિષ્યનો પાણીનો પ્રશ્ન, જે તળમુંડા જવાનો જે પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે, એની સામે પણ આપણે સંયુક્ત રીતે કેવી રીતે પાણી બચાવી અને એના સામે કેવી રીતે લડત આપી શકીએ, આ વિવિધ મુદ્દાઓ બાબતે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો અને સંગઠનના આગેવાનો સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને અમને માર્ગદર્શન આપવામાં આવ્યું. આજના પ્રસંગે હું સૌને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સૌનો હાર્દિક આભાર માનું છું.